માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણે ચેનલ અનલિમિટેડ ટીપ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી સબસ્ક્રાઇબ કરજો. આજના મોટા સમાચાર લઈને આવતા રહે છે મિત્રો, gujarati news દ્વારા ખેડૂત મિત્રો દ્વારા ખેડૂતને લગતા સમાચાર લઈને આવતા રહે છે મિત્રો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો અનલિમિટેડ ટિપ્સ ચેનલને મિત્રો. તો આજના મોટા સમાચાર છે, પાંચ મોટા સમાચાર છે. પહેલા આપણે સમાચારમાં વાત કરીએ કે મિત્રો મિત્રો અઢારમો હપ્તો ક્યારે પડવાનો છે? અઢારમો હપ્તો પાંચમી ઓક્ટોબર આવવાનો છે. તો આજ મિત્રો ત્રીજી ઓક્ટોબર થાય છે મિત્રો. બે તારીખ પછી બધાને હપ્તો ખાતામાં બેંકમાં તરત જ ટ્રાન્સફર કરી દેવામાં આવશે મિત્રો. તો તે લાભ લેવા માટે કેવાયસી કરવું ફરજિયાત છે. હજી સુધી કોઈ કેવાયસી નથી કર્યું તો કેવાયસી નથી કર્યું તો તેને હવે હપ્તાનો લાભ મળશે નહીં મિત્રો. તો બીજા મોટા ચાર સમાચાર છે મિત્રો, તે સ્ક્રીન ઉપર જતા પહેલા આપણે હજી તમે ચેનલ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો, બે લાખ નીચે આપેલી ઓલ કરતા જજો. આવનારા અમારી વિડીયો નોટિફિકેશન તમારે આવતી રહેશે. ખેડૂતને લગતા બધા સમાચાર મિત્રો આ ચેનલ ઉપર નાખવામાં આવશે મિત્રો. તો સબસ્ક્રાઈબ કરજો. બે હજારનો હપ્તો છે મિત્રો ખેડૂત માટે, બે હજારથી ચાર હજાર લઈને આવે ખેડૂત પુત્ર મિત્રો ડબલ હપ્તો કરીને દસ હજારનો હપ્તો છે. તે વીડિયો ન જોઈએ તો પાછળ વીડિયો આપણે અપલોડ કર્યો છે તો જોતા આવજો મિત્રો. તો મળી સ્ક્રીનમાં વીડિયો તો પછી. તો મિત્રો ખેડૂતને લઈને મોટા સમાચાર આવી ગયા છે. તો પહેલી ન્યૂઝ છે આપણે મિત્રો કે સરસ્વતી તાલુકાના વાયડ ગામમાં ભરત જોશી નામના ખેડૂતને માથે જાણે આભ ફાટી પડ્યું હતું તેવી સ્થિતિ બની ગઈ હતી. વિગત મુજબ આ ખેડૂતને ખેતરમાં વચ્ચે વીજ થાંભલો હોય તેને તેને લઈ કોઈ કામગીરી નામે પાવર ગ્રીડના કર્મચારી જેસીબી લઈને ખેતર પહોંચ્યા હતા. જોકે સ્થિતિની પારખી ગયેલા ખેડૂતો અને તેના પરિવારે વીજ કંપનીના કર્મચારીઓ પાસે આજીજી કરી હતી. આ સાથે હાથ જોડી પણ વિનંતી કરી હતી તે પાકને નુકસાન ન કરો. જોકે પદના મંદ મદમાં આવેલા વીજ કર્મચારીઓ ખેડૂત પરિવારને એક પણ વાત ન સાંભળી હતી. આ સાથે ખેડૂત પરિવાર સામે જ તેમના ખેતરમાં જેસીબી ચલાવી દીધું હતું. તો આ મોટા સમાચાર છે મિત્રો. બીજા સમાચાર જોવા માટે ચાલો ચાલો બીજા સમાચાર મિત્રો કે બીજા સમાચાર એવા છે કે મિત્રો કંગ કંગના રનૌતને પોતાના પોતાના ભાજપ સાંસદ અને બોલિવૂડ અભિનેતા કંગના રનૌત પોતાના નેવી નિવેદનને લઈને હંમેશા ચર્ચામાં રહેતી હતી. જોકે તેના કેટલાક નિવેદન વિવાદાસ્પદ પણ હોવા જ હોય છે. જોકે તેના કેટલાક નિવેદન વિવાદાસ્પદ પણ હોય છે. ત્યારે હવે ફરી એકવાર પોતાના નિવેદનમાં લઈને મહિનામાં બીજી વખત શરમનો સામનો કરવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે મિત્રો. તો ભાજપ કૃષિના કાયદોને લગતા કંગના નિવેદનથી દૂર રાખી કંગ કંગનાએ પોતે પણ કહ્યું છે કે આ તેમનો અંગત અભિપ્રાય છે, પાર્ટીને તેમની સાથે કોઈ લેવા દેવા નથી. જોકે પાર્ટી દ્વારા આ નિવેદન લઈને ફટાફટ લગતા કંગનાનો વીડિયો જાહેર કરી માફી મંગાવી હતી મિત્રો. તે વીડિયો પણ તમને યુટ્યુબમાં મળી. તો આપણે બીજા સમાચાર છે કે ખેડૂતને લઈને મોટા સમાચાર છે કે ખેડૂતે જો આપણે બધા હવે ખેડૂત થઈ ગયા છે મિત્રો, ઝાઝા ભાગ્ય ભણતર મૂકીને સ્ટડી મૂકીને આપણે કામમાં આવી લાગી જતા હોય છે મિત્રો. તો આજકાલના ફરી ખેડૂતોને લઈને સરકાર પણ આગળ આવી રહી છે. જોકે તે બીજી તરફ યુવાનો પણ ખેતી તરફ વળી રહ્યા છે મિત્રો. તો ખેતીમાં બધા સ્ટડી કરતા હોય તે પણ હવે ખેડૂતમાં લાગી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો ખ્યાલ હશે કે આજકાલના ખેડૂત ખેતીને આવકમાં સારા સ્ત્રોત તરીકે જોવામાં આવે છે. તો એટલે ખેતરમાં આપણે સારો પાક મળી રહે છે તે માટે બધા યુવાનો પણ તે ખેતી તરફ વળી રહ્યા છે મિત્રો. દેશની યુવા પેઢી પણ ખેતીમાં રસ લઈ રહી છે. તમે એવા ઘણા લોકોને જોયા જોયા હશે, જેમણે બહુરાષ્ટ્રીય કંપનીઓમાં લાખોની નોકરી છોડી દીધી અને ખેતી કરી રહ્યા છે અને સારી કમાણી કરી રહ્યા છે. તમે જોઈએ છે મિત્રો કે કેરળના એક એક એવો કિસ્સો બન્યો છે કે કેરળના મંત્રણ રહેવાસી સમીપ સમીપી ચાર વર્ષ પહેલાં તકે ડાંગરની ખેતીમાં જોડાયા હતો. આજે તેઓ એક સફળ ખેડૂત છે અને અને ખેતીમાં સારું સ્થાન હાંસલ કર્યું છે. સમીપ આઈટીઆઈ પ્રોફેસર હતો. બે હજાર ઓગણીસમાં તેને ચેંગુર નજીક ગામમાં વીસ એકર જમીન લીધી હતી. પછી ડાંગરનો ઉગાડવાનો શરૂ કર્યો હતો, ડાંગરનો પાક વાવ્યો હતો મિત્રો. તો આમાં સફળતા મેળવ્યા પછી તેણે તેને સારી કમાણીવાળી આઈટીઆઈ નોકરી છોડી દીધી અને ડાંગરની ખેતી ચાલુ રાખવાનું નક્કી કર્યું. તેણે ખેતીનો વિસ્તાર કર્યો અને પહેલાં સાઠ એકર અને બાદમાં ત્રણસો વીસ એકર ખેતી કરી. તેઓએ તાજેતરમાં તેમની પાકોની આ ચોખામાં બ્રાન્ડ ગ્રામન લોન્ચ કરી છે. તેમાં યુએઈમાં પુટ્ટુપોડીની નિકાસ કરી છે. તમે જોઈ શકો છો મિત્રો કે આપણા બધા ખેડૂતની એવા મિત્રો સમય થઈ ગયો છે કે બધા મિત્રો સ્ટડી છોડીને, ભણવાનું મૂકીને, તે બધા આઈટીઆઈ મૂકીને બધા ખેતીમાં લાગવા માંડે છે. ખેતીમાં સારો સ્ત્રોત મળી રહ્યો છે. ખેડૂતને લગતા આપણા સમાચાર આ ચેનલમાં આપણે મૂકતા રહીશું મિત્રો. અલગ અલગ પણ બધા ન્યૂઝ આવશે તે બધા મિત્રો આ ચેનલ પર મૂકતા રહીશું મિત્રો. તો ખેડૂતને ચેનલ ખેડૂત માટે કરતા એક લાઇક કરતા રહેજો મિત્રો. તો આવા સમાચાર છે, તમે સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તમે સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અનલિમિટેડ ટિપ્સ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. ખેડૂતને લગતા નવા સમાચાર આ ચેનલમાં આવતા રહેશે મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાબા, જય ગરવી ગુજરાત, જય ખેડૂત.